નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરમાં દશામાની મૂર્તિઓના વિસર્જન માટે ત્રણ તળાવ નક્કી કર્યા હતા, પરંતુ તેમાં પૂરતું પાણી નહીં હોવાને કારણે મૂર્તિઓનું વિસર્જન યોગ્ય રીતે નહીં થતાં ભાવિક ભક્તોમાં કોર્પોરેશનની નિષ્કાળજી અંગે આક્રોશ જોવા મળ્યો હતો. ભક્તોના ઘરે 10 દિવસનું આતિથ્ય માણીને દશામા વિદાય લઈ રહ્યા છે, ત્યારે મૂર્તિ વિસર્જનની તૈયારીઓમાં તંત્ર કાચું પડ્યું હતું. શહેરના માંજલપુર વિસ્તારમાં દશામાના વિસર્જન માટે તૈયાર કરવામાં આવેલું કૃત્રિમ તળાવમાં દશામાની મૂર્તિનું યોગ્ય રીતે વિસર્જન થઈ શક્યું ન હતું, જેના કારણે કેટલાક માઈ ભક્તોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે, તો કેટલાક માઈ ભક્તો અન્યત્ર વિસર્જન કરવા દશામાની મૂર્તિઓને લઈ જવાની ફરજ પડી હતી. દશામાની મૂર્તિઓના વિસર્જનને લઈને તંત્ર તૈયારીઓમાં ઊણું ઉતર્યું હતું. માંજલપુર વિસ્તારમાં પાલિકા દ્વારા દશામાની મૂર્તિઓના વિસર્જન માટે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યું છે. તળાવમાં મધરાતથી શરૂ થયેલા વિસર્જન બાદ ગણતરીના કલાકોમાં જ છલોછલ થઈ ગયું હતું, જેના કારણે વધુ મૂર્તિઓનું સન્માનપૂર્વક વિસર્જન કરવું મુશ્કેલ બન્યું હતું. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આ સંદર્ભે તંત્ર સામે રોષ પ્રગટ કર્યો. દશામાની પ્રતિમાના વિસર્જનની વ્યવસ્થા કરવામાં પણ પાલિકા તંત્રની ઘોર બેદરકારી જોવા મળી હતી. આખા શહેરમાં માત્ર ત્રણ કૃત્રિમ તળાવ બનાવાયા હતા. ભક્તોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ફોન કર્યો તો માત્ર સાંભળવા મળી હતી તિરંગાની રિંગટોન. હરણી તળાવમાં બનેલ વિસર્જન માટેના કુંડમાં માંજલપુર કરતાં પણ ખરાબ સ્થિતિ જોવા મળી હતી. 10 દિવસ શ્રદ્ધા સાથે પૂજા અર્ચના કર્યા બાદ ભક્તોને પ્રતિમાના વિસર્જન માટે દર દર ભટકવાનો વખત આવતા લોકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. VADODARA શહેરની ક્રિએટિવ સિટી બનાવવા તરફ પ્રયત્નો કરતા તંત્ર દ્વારા લોકોની ધાર્મિક આસ્થાનું પણ સન્માન કરી શકાતું નથી, તેને લઈ લોકોમાં નારાજગી જોવા મળી હતી.
VADODARA શહેર જિલ્લામાં મા દશામાના વ્રતનો પ્રારંભ થયો. આજે 10મો દિવસ હતો અને મા દશામાના વ્રત પૂર્ણ થતા હોય તમામ ભાવિક ભક્તો દ્વારા મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી. VADODARA શહેરમાં જોવા જઈએ તો દશામા તળાવ ગોરવા સાથે માંજલપુરમાં એક તળાવ અને VADODARA શહેરના હરણી વિસ્તારમાં હનુમાનજી મંદિરની સામે એક તળાવ હતું. તળાવમાં એક પોન્ડ બનાવવામાં ત્યાં વિસર્જન કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતના કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવાના દીધું તેના કારણે પૂર્વ અને ઉત્તર ઝોનના જે પણ નગરજનો હતા, જે પણ ભાવિક ભક્તો હતા, એમના દ્વારા VADODARA શહેરના હરણી વિસ્તારના કુંડમાં મા દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. પૂર્વ અને ઉત્તરના જે પણ માઈ ભક્તો હતા એમણે આ વિસર્જન કર્યું. ત્યારે જુઓ છો કુંડની અંદર મા દશામાની મૂર્તિઓ ઢગલા બંધ થઈ ગઈ છે, પાણીથી ઉપર આવી ગઈ છે. હજુ એરોડ્રામ સુધી છે. આ બાજુ દેણા સુધી લોકો મા દશામાની મૂર્તિઓ વિસર્જન કરવા આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા ક્યાંક ને ક્યાંક થાપ થઈ ગયું છે. એમની એક ભૂલના કારણે આજે વડોદરા શહેરના મા દશામાના માઈ ભક્તોને ક્યાંક નારાજગી વેઠવી પડી છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ માતાજીની મૂર્તિઓ જે લોકો લઈને નીકળ્યા છે એ વિસર્જન કરશે ક્યાં? વડોદરા શહેરના માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી અને કમિશનર સાહેબને વિનંતી છે, મા દશામાં લોકોની દશા સુધારવા છે ત્યારે આપણે મા દશામાની દશા જે બગાડી છે તો આગામી સમયમાં મા દશામાનું વ્યવસ્થિત વિસર્જન થાય અને કરવામાં આવે તેવી અમારી વિનંતી છે.